નમસ્કાર, સુપ્રભાત. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. દેશની વિવિધ કોર્ટોમાં 5 કરોડથી વધુ કેસ પેન્ડિંગ છે. સુપ્રીમમાં 80,000, જ્યારે હાઈકોર્ટમાં પેન્ડિંગ કેસોની સંખ્યા 61 લાખ છે. 3 દિવસમાં રોકાણકારોની સંપત્તિમાં 8 લાખ કરોડ રૂપિયાનો તોતિંગ વધારો. મથુરાની વિવાદિત મસ્જિદનો સર્વે અટકાવવાની માંગ સુપ્રીમે ફગાવી છે. ગેંડા સર્કલ પાસે આવેલી ઇમિગ્રેશનની ઓફિસમાં સીઆઈડી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ઉચ્ચ અભ્યાસના ગુજરાતીમાં પુસ્તકો તૈયાર કરવા એમએસ યુનિવર્સિટીને જવાબદારી સોંપવામાં આવી છે. ખાલિસ્તાની પન્નુના કેસમાં ધરપકડ કરાયેલા નિખિલને ગૌમાંસ ખવડાવવામાં આવ્યું છે. સગીરા પર રેપના કેસમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રામ દુલારને 25 વર્ષની જેલ. બીસીસીઆઈનું નવું સાહસ, આવતા વર્ષે આઈપીએલ સ્ટાઇલની ટી20 લીગ શરૂ કરવાની તૈયારી છે. હાર્દિક પંડ્યા મુંબઈ ઇન્ડિયન્સનો નવો કેપ્ટન, રોહિત શર્માએ તાજ ગુમાવ્યો છે. મુંબઈની આંગણિયા પેઢીની 14.87 લાખની ચાંદી ભરેલી બેગની ચોરી થઈ છે. દાહોદમાં બહુચર્ચિત નકલી કચેરી કૌભાંડમાં વધુ 5 કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા અને હાજર થયા પછી 5 આરોપી તેમની સાથે તે લોકોના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. નોકરી આપવાના નામે સુરતની સગીરા પર અલકાપુરીના મકાનમાં બળાત્કાર કરવામાં આવ્યો છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. માઇગ્રેશન ઓવરસીઝની ઓફિસમાં સીઆઈડીની રેડ, શંકાસ્પદ દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે. નકલી પાસપોર્ટ, વિઝા મેળવી વિદેશ જવાના કૌભાંડ વધતા જ રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા. 5 રાજ્યોના નવા ધારાસભ્યોમાંથી 40થી ઓછી વયના માત્ર 15% છે, જ્યારે દેશમાં 19% છે. અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય રામ મંદિરનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા થશે. હમાસને તો ચિંતા જ ન હતી, પરંતુ ઇઝરાયેલે કરવી પડશે. નર્મદા પરિક્રમા વધુ કઠિન, કારણ કે વિકાસના સરકારના વચનો જ 3 વર્ષે પણ પૂરા નથી થયા. કારમાં તથ્યની બાજુની સીટ પર બેઠેલા મિત્રએ કહ્યું અકસ્માતનું જોખમ, છતાં તથ્ય સ્પીડ ઘટાડી નહીં.
એસીમાં ગેસ પૂરતા જ કોમ્પ્રેસર ધડાકા સાથે ફાટ્યું છે, જેમાં એકનું મૃત્યુ નીપજ્યું છે. 17મી ડિસેમ્બરે યોજાશે યુપીએચસી યુસીએચસી માટે જ લેખિત પરીક્ષા છે. એક વર્ષમાં મેડિક્લેમના 80% કેસ નક્કર કારણ વિના જ રદ થઈ ગયા. 1 કરોડનું દેવું થતા કોટડાના વેપારીનું વડાલીમાં 65 લાખનું લૂંટનું નાટક. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. સુરત એરપોર્ટના ઇન્ટરનેશનલ દરજ્જાની દરખાસ્ત કેન્દ્રની મંજૂરી. ધારાસભ્ય ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરતી ડેડિયાપાડાની કોર્ટ. 40 દિવસ બાદ પોલીસ સમક્ષ સરેન્ડર કરતા જ એમએલએના 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. યુજીસી દ્વારા એમએસયુની નોડલ યુનિવર્સિટી તરીકે પસંદગી કરવામાં આવી છે. અસલમ બોડિયાની રેગ્યુલર જામીન પિટિશન હાઈકોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી છે. એક મહિના સુધી શરણાઈના સુર બંધ થયા. ધનારક કમૂરતાનો પ્રારંભ થતા જ લગ્ન તેમના જ અન્ય શુભ પ્રસંગો એક મહિના સુધી નહીં યોજાય. સ્ટુડન્ટ વિઝા કાઢવાનું કહી કન્સલ્ટન્ટ દ્વારા રૂપિયા 22.42 લાખની ઠગાઈ કરવામાં આવી છે. આણંદ લોકસભાની ચૂંટણી પૂર્વે જ તૈયારી માટે 42 જેટલા નાયબ મામલતદાર અને 22 ક્લાર્કની બદલી કરાઈ છે. આણંદમાં અમિત શાહના આગમન પગલે જ પોલીસ ખડકાઈ. તારાપુર પાસે કન્ટેનરમાં છુપાવેલો 44 લાખનો વિદેશી દારૂ જે છે તે ઝડપાયો છે. કોવિડ રસી સીધી શ્વસન માર્ગમાં આપવાથી જ વધુ રક્ષણ મળી શકે છે, અભ્યાસની માહિતી સામે આવી રહી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. સુરક્ષા ભંગ મુદ્દે વિપક્ષનો હોબાળો, બંને ગૃહ મોકૂફ. વિપક્ષી સભ્યોના સૂત્રોચ્ચાર સાથે પ્લેકાર્ડ પ્રદર્શિત કરી ગૃહના વેલમાં ઘસી ગયા. 75થી વધુ બોગસ ડિગ્રી વેરિફિકેશન માટે આવી છે. દેશ વિદેશની યુનિવર્સિટી પરીક્ષા વિભાગમાં દર વર્ષે 2000 ડિગ્રી વેરિફિકેશન માટે આવે છે. નકલી કચેરીના 5 તત્કાલીન કર્મીની ધરપકડ કરવામાં આવી છે. સંસદમાં ઘૂસણખોરી કેસના માસ્ટરમાઇન્ડ લલિત ઝાને 7 દિવસના રિમાન્ડ. આત્મવિલોપનની ચીમકી આપનાર સહિત 7 જેટલા ખેડૂતની અટકાયત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમ માટે 4 લેયર સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરની હોટલો, ગેસ્ટ હાઉસોમાં ચેકિંગ, દરિયાઈ પટ્ટી પર ઘનિષ્ઠ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. એથર કંપનીના સંચાલકો સામે પગલાં લેવા બાબતે જ તપાસ સમિતિના અધિકારીઓમાં મત મતાંતર.
59 વર્ષના એનઆરઆઈનું સગીરા પર દુષ્કર્મ. અમેરિકાના મોટેલ માલિક જયેશ પટેલે સગીરાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. એસએસજીના કોલ્ડરૂમનું મેન્ટેનન્સ ચાલતું હોવાથી મૃતદેહોની ગોત્રી હોસ્પિટલમાં મોકલવાની નોબત આવી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. દર સત્રમાં સેન્સેક્સ 4003, નિફ્ટી 1189નો આંક વધ્યો છે. રાજ્યમાં ફાયર રેગ્યુલેશન 2023 અમલમાં છે. ફાયર એનઓસી મેળવવા તથા રિન્યુઅલ કરાવવા માટે અધિકારી અને વચેટિયાઓની લૂંટફાટ પર બ્રેક લાગશે. ગેંડા સર્કલ પાસે જ માઇગ્રેશન ઓવરસીઝમાં મોડી રાત સુધી સીઆઈડીનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. વિઝાનું કામ કરતી એજન્સીઓમાં રાજ્યવ્યાપી દરોડા પડ્યા છે. બાઇડન સામે મહાભિયોગ, દીકરાના કર્યા કેટલા નડશે પ્રશ્નાર્થ છે. અમદાવાદ, સુરત સહિતના ધનિક ભારતીયોનું નવું ઠેકાણું એ દુબઈ. રાજસ્થાનમાં સીએમ પદે જ ભજનલાલ શર્માના શપથ, પીએમ મોદીએ પીઠ થાબડી છે. એમબીએ થયેલો કેપી નકલી વિઝા કાર્ડનો મહારથી છે, 4 દિવસના રિમાન્ડ પર છે. ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવા 3 દિવસના રિમાન્ડ પર છે. ગાજરાવાડીમાં રખડતા પશુ પકડવા આવેલી કોર્પોરેશનની ટીમ પર હુમલો કરવામાં આવ્યો છે.